તો વાત કરીએ પથાપુર ગામની કે જ્યાં પથાપુર ગામમાં ફરી એકવાર પાણીનો પ્રલય પ્રલય સામે આવ્યો છે. ત્યારે ચારે તરફ જે ઠેર ઠેર પાણી જોવા મળી રહ્યા છે અને જેના લીધે ગ્રામ્ય લોકોનું જીવન છે અસ્તવ્યસ્ત બન્યું છે. ત્યારે વ્યાસ સાબરમતી નદીના જે વધતા પાણી છે તેને કારણે પથાપુર અને રઢુ ગામના વિસ્તારમાં જે પૂરપાટ ઝડપે પાણી આવી રહ્યું છે, ત્યારે ગામની ગલીઓ જાણે દરિયો બની ગયો હોય તેવી સ્થિતિ પેદા થઈ છે અને પાણી ભરાઈ જતા જે લોકો છે ટ્રેક્ટર પર ચડી અને ગામમાં અવર જવર કરવાની નોબત આવી છે. ત્યારે હાલ તો ગામ બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. હાલ લગભગ ત્રણસોથી વધુ લોકોના સ્થળાંતર કરવા પડ્યા છે. ત્યારે ગામની નદીના કિનારે કોઈ પ્રોટેક્શન વોલ ન હોવાને કારણે આ સ્થિતિ બગડી રહી છે. સરપંચે જણાવ્યું છે કે જો નદી કિનારે યોગ્ય પ્રોટેક્શન વોલ બનાવવામાં આવે તો આવું દુષ્પરિણામ થતું અટકી શકે છે.
ધોરાઈ ડેમમાંથી સાબરમતી નદીની અંદર જે પાણી છોડવામાં આવી રહ્યું છે, છેલ્લા ચોવીસ કલાકથી સાબરમતીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ત્યારે ખેડા તાલુકાનું રઢુ ગામ છે, રઢુનું તાબે પથાપુરા ગામ છે, તેની અંદર અત્યારે સાબરમતી નદીના જે પાણી છે અત્યારે ઘૂસી ચૂક્યા છે. ગામની અંદર જે કેડસમાં પાણી છે, આપણે હાલ ગામની તમે દ્રશ્યો બતાવવા માંગીશ કે આ ગામના દ્રશ્યો તમે જુઓ કે ગામની અંદર અત્યારે આ સાબરમતી નદીના પાણી છે અત્યારે ફરી વળ્યા છે અને જે કહી શકાય કે જે પાણી જે ખેતરો, ગામો, દરેક જગ્યાએ અત્યારે પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. એટલે આપણે અહીંયા આપણી સાથે અહીંયા જે સરપંચ છે અહીંના તે જોડાયા, સીધા તેમની સાથે વાત કરીશું. પહેલા સરપંચ, આપણું નામ જણાવશો?
અજીતસિંહ વાઘેલા મારું નામ. હું રઢુ સરપંચ છું. રઢુ તાબેનું એક પથાપુરા ગામ, ખેડા તાલુકાનું ગામ રઢુ આવે ને રઢુ તાબેનું પથાપુરા ગામ નદીના તેડ ઉપર આવેલું છે. કલોલી, પથાપુરા, રસીપુરા અને પછી રઢુ આવે. પણ આ વારંવાર ઉપરવાસમાં વરસાદ પડે, વરસાદ અહીંયા ના પડે, વારંવાર ઉપરવાસમાં વરસાદ પડે ત્યાં ડેમમાંથી પાણી છોડવામાં આવે. એ પછી આ રીતની પોઝિશન અમારા આ સાબરમતી વારંવાર અહીંથી નવથી દસ કિલોમીટર લગીન કે રઢુની સીમ સુધી આ પાણી જમીનમાં વત્તા ગામમાં બધે પસરી જાય છે, બરાબર. એટલે આપણે સરકારને એક જ નિવેદન કરીએ છીએ કે તમે અમારું સાંભળો, થોડુંક ધ્યાન દોરો અમારી પર. અમારા ત્રણ ચાર ગામડા છે કે તમે અમને એક દિવાલ બનાવી આપો તો અમારી વારંવાર આજે દસ દિવસની અંદર આ બીજી વખત પાણી આવ્યું, ખેડૂત પાસે કશું જ નહીં રહ્યું. આજે બધી બધી ડાંગર બધું જ જતું રહ્યું. આજે તમે જુઓ કે કાળે કારેલીના માળવા છે, દૂધીના માળવા છે. આજે તમે શાકભાજી જુઓ, ડાંગર જુઓ, તમે અહીંથી નજર નાખશો તો તમને દરિયો જ દેખાશે. એટલે સરકારને એક બીજું પણ નિવેદન છે કે તમે આ રીતે એક જ સામટું પાણી જે છોડો છો એના ધીરે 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 ધીરે.